ચાણસ્મા નજીક પાટણ હાઈવે પર આવેલા ગંજ બજાર પાસે હાઈવે પર આવી રહેલી બાઇક પરનો કાબુ ચાલકે ગુમાવી દેતા બાઇક બાજુમાં રોંગ સાઈડમાં પટકાતા બંને સવારો ઘાયલ થયા હતા, જેમાં ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે પાછળ બેઠેલા યુવકને ગંભીર રીતે ઇજાઓ પહોંચતા સારવાર માટે ધારપુર લઈ જવાયો છે. ચાણસ્મા પાટણ હાઈવે પર આવેલ ગંજ બજાર પાસે પાટણ નજીક આવેલા દાયણોજ ગામની દર્શન કરી બહુચરાજી દર્શન કરવા માટે જતા બનાસકાંઠાના બાબર ગામના રાહુલ રાવળ અને ચહેરાભાઈ માળી નામના બંને યુવકો બાઇક પર આવી રહ્યા હતા. આ દરમિયાન ચાલકે ગફલતભરી રીતે બાઇક હંકારતા બાઇક ડિવાઈડર કૂદી રોંગ સાઈડમાં પડ્યું હતું, જેથી બંને સવારો નીચે પટકાતા ચાલકનું ઘટના સ્થળે મોત થયું, જ્યારે સાથે રહેલ અન્ય ચહેરાભાઈ માળીને ગંભીર હાલતમાં ધારપુર લઈ જવામાં આવ્યો છે. આ અંગે ચાણસ્મા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે મૃતક રાહુલના પિતાનું અવસાન થયેલ છે અને તેનો ભાઈ અભ્યાસ કરતો હોવાથી બધી જવાબદારી મૃતકના માથે હતી અને મૃતકને 1.5 વર્ષનો પુત્ર હોવાથી પુત્રને નાનપણમાં જ પિતાની છત્રછાયા ગુમાવી દેવાનો પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. રિપોર્ટર જય કિશન પટેલ.